સાયક્લોન ફેંગલના કારણે નાગાપટ્ટિનમ જિલ્લામાં ડાંગરના પાકને વ્યાપક નુકસાન થયું છે. સાયક્લોન ફેંગલના કારણે નાગાપટ્ટિનમ જિલ્લામાં ભારે વરસાદ અને ડાંગરના પાકને વ્યાપક નુકસાન થયું છે. આઠસો એકરથી વધુ જમીનમાં ડાંગરનો પાક સંપૂર્ણપણે ડૂબી ગયો છે, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સાયક્લોન ફેંગલ દ્વારા લાવવામાં આવેલા સતત વરસાદને કારણે આ વિસ્તારમાં ભારે પૂર આવ્યું છે. ખેડૂતો તેમના ખેતરો પાણીમાં ડૂબી જવાથી મોટા નુકસાનની રિપોર્ટ કરી રહ્યા છે અને ઘણા લોકો તેમના જીવનયાપન વિશે ચિંતિત છે. ભારે વરસાદને કારણે ઊભા પાકને નુકસાન થયું છે અને નવા પાકની વાવણીમાં વિલંબ થયો છે, જે સ્થિતિને વધુ ખરાબ બનાવે છે. સ્થાનિક અધિકારીઓ નુકસાનનું મૂલ્યાંકન કરી રહ્યા છે અને અસરગ્રસ્ત ખેડૂતોને રાહત આપવાનો વાયદો કર્યો છે. કૃષિ વિભાગ નુકસાન પામેલા ખેડૂતોને સહાય આપવા માટે વળતર યોજના પર કામ કરી રહ્યો છે. વધુ નુકસાન અટકાવવા માટે ખેતરોમાંથી પાણી કાઢવાના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. એક અસરગ્રસ્ત ખેડૂત આર સુબ્રમણ્યમ તેમના દુઃખને શેર કરતા કહ્યું કે આ મોસમમાં અમારો આખો પાક નષ્ટ થઈ ગયો છે, પાણી ઉતર્યું નથી અને અમને અમારા ખર્ચ અને લોનની ચૂકવણી કેવી રીતે કરવી તે અંગે ચિંતા છે. સરકારે વધુ સારા પાણી વ્યવસ્થાપન સિસ્ટમો અમલમાં લાવવાની અને ખેડૂતોને આવા કુદરતી આફતો દરમિયાન તેમના પાકને કેવી રીતે સુરક્ષિત રાખવા તે અંગે તાલીમ આપવાની યોજનાઓની જાહેરાત કરી છે. આ પગલાઓનો ઉદ્દેશ્ય ભવિષ્યના સાયક્લોનના પ્રભાવને ઘટાડવાનો અને આ વિસ્તારમાં કૃષિની ટકાઉપણું સુનિશ્ચિત કરવાનો છે.